નમસ્કાર મિત્રો, વાવાઝોડું ફેરવશે પથારી, ઓચિંતા આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાત થશે પાણીથી તરબોળ. ઠેર ઠેર ગુજરાતની અંદર નદી નાળા છલકાતા જોવા મળવાના છે અને અનેક ગામડાઓ પાણીની અંદર તળાતા જોવા મળી શકે છે. આવી રહ્યું છે રાજ્ય ઉપર અત્યંત ખતરનાક અને ભયંકર વાવાઝોડું. જી હા મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં ઉદ્ભવેલું હળવા દબાણનું ક્ષેત્ર હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને બંગાળની ખાડીના વિસ્તારોથી આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાં દસ્તક આપી ચૂક્યું છે. સાથે ગુજરાત ઉપર પણ ખતરાની ઘંટી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં રમકડાની જેમ મકાનો તણાતા જોવા મળી શકે છે. સાથે સાથે માલઢોરને પણ ચાચવીને રાખવા માટે અપીલ કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી આંધી વંટોળ સાથે ભારે વાવાઝોડું ગુજરાત ઉપર કહેર મચાવતું જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ગુજરાતની અંદર તારાજી સર્જેલી જોવા મળી છે અને અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું આગળ વધીને નાગપુરના વિસ્તારોની અંદર દસ્તક આપેલું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ લોપાર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને હવે આ લોપાર વાવાઝોડું મધ્ય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ દક્ષિણ ગુજરાતની સાથે સાથે દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે જોર વધારતું વાવાઝોડું જોવા મળ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો પણ તમે જોઈ શકો છો કે ભુવનેશ્વરનો વિસ્તાર, ધાનબડ, અલ્હાબાદ, ગ્વાલિયરનો વિસ્તાર, જોધપુર એટલે કે રાજસ્થાનનો વિસ્તાર, ગુજરાતના દરિયાકાંઠાનો વિસ્તાર, મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારો સુધી આ સંપૂર્ણ એરિયામાં આ સિસ્ટમનો ઘેરાવો હજી પણ મજબૂત બનીને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાનું ભારે અને તીવ્ર દબાણ અત્યારે દર્શાવતું આ વાવાઝોડું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલી લો પ્રેશર આગળ વધીને ધીમે ધીમે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર અત્યારે પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ એક તરફ અરબ સાગરમાંથી આવેલી લો પ્રેશર ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને બીજી તરફ ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાના ખતરાના એંધાણો જાહેર કરવામાં આવી રહ્યા છે. બંગાળની ખાડીનું વાવાઝોડું ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત તરફની દિશા આ વાવાઝોડાની દર્શાવવામાં આવી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું અત્યંત ભારે અને તીવ્ર દબાણ સર્જાઈ રહેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર પાછલા 2 દિવસથી અનરાધાર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે, જેના કારણે 174 જેટલા માર્ગો બંધ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ગુજરાતના વિસ્તારોમાં પડેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોની અંદર અને 30 ગામડાઓની અંદર વીજ પુરવઠો પણ ખોરવાયેલો જોવા મળ્યો છે. તો ભારે વરસાદને જોતા ગુજરાતના અનેક વિસ્તારોમાં 45 લોકોને બચાવ કાર્યરત પણ કરવામાં આવેલું છે. આમ ઠેર ઠેર જગ્યા ઉપર ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાના કારણે ગામો પાણીની અંદર ડૂબેલા જોવા મળ્યા છે, તો અનેક વિસ્તારોમાં મકાનો પાણીની અંદર તરાતા જોવા મળી ચૂક્યા છે. ગુજરાતની અંદર અનરાધારને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં 10 ઇંચથી લઈને 14 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, જૂનાગઢના પંથકોની અંદર, પોરબંદરના વિસ્તારોમાં ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ મેઘરાજા સતત પોતાનું ભારને તીવ્ર દબાણ ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળ્યા છે અને ગુજરાત રાજ્યની અંદર પુષ્ય નક્ષત્ર દરમિયાન મેઘરાજા હજી પણ મહેરબાન બનતા જોવા મળશે અને હાલ રાજ્યમાં પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે અને પુષ્ય નક્ષત્રની અંદર ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે અને અત્યાર સુધી સિઝનનો 38% સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે અને વરસાદ ખાબકવાની સાથે જ નદી નાળા છલકાતા જોવા મળ્યા છે અને અનેક ડેમ પણ ગુજરાતની અંદર ઓવરફ્લો થતા જોવા મળ્યા છે. પરંતુ આગામી 2 દિવસોમાં જે નવું વાવાઝોડું લોપર નામનું વાવાઝોડું અત્યારે મધ્ય ભારતના વિસ્તારોમાંથી ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધતું આ વાવાઝોડું જોવા મળ્યું છે ને જેને જોતા આગામી 2 દિવસોની અંદર ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદની આગાહીઓ જાહેર કરવામાં આવી છે અને આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે અને તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ધાનબડના પંથકોમાં, નાગપુરનો વિસ્તાર, મુંબઈનો વિસ્તાર, ગુજરાતની સાથે ગ્વાલિયરના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમનું ભારે ને પૂર્વ દબાણ આ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનું ભારે અત્યારે જોર દર્શાવતું જોવા મળ્યું છે ને જેને જોતા ગુજરાતની અંદર અતિ ભયંકર વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળી શકે છે.
ગાજવીજ સાથે મેઘરાજા ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતા જોવા મળશે અને ધબડાટીને તોફાની બેટિંગ મેઘરાજા ગુજરાતની અંદર કરશે જેવી આગાહી કરવામાં આવી છે. જોકે પાછલા 24 કલાકની માહિતી મેળવીએ તો પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 147 તાલુકામાં ભયંકર મેઘતાંડવ સર્જાયેલો જોવા મળ્યો છે, જેમાં પણ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં અત્યંત ભારે ને તીવ્ર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને 11 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર નદી નાળા છલકાયેલા જોવા મળી રહ્યા છે. અનેક ખેતરોમાં પાણી પણ ફરી વળેલા જોવા મળ્યા છે અને ઠેર ઠેર વિસ્તારોને રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. સાથે સાથે જૂનાગઢના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને જૂનાગઢના જિલ્લાની અંદર મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો સુરતની અંદર પણ પાછલા 24 કલાક દરમિયાન 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારોમાં પાણી અને ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા છે. આમ રાજ્યના અનેક વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારે દબાણ પાછલા 24 કલાકમાં જોવા મળ્યું છે અને 24 કલાકની અંદર ગુજરાતની અંદર 147 તાલુકામાં ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજે ગુજરાતના કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની ઉપર જો નજર કરીએ તો સૌપ્રથમ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને, અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ પડવાને લઈને, અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જે અંગે હવામાન વિભાગ દ્વારા શું આગાહી દર્શાવવામાં આવી છે, કયા કયા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તે જિલ્લાઓની સૌપ્રથમ મિત્રો માહિતી મેળવીએ તો આજે વરસાદીય સિસ્ટમ તીવ્ર બનવાની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારે તોફાન જોવા મળતું જોવા મળશે, જેમાં સુરતના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, ડાંગના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આજે સુરત, ડાંગનો વિસ્તાર સાથે સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે અને આ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનું ભારે દબાણની સાથે તીવ્ર જોર વધતું જોવા મળશે. આમ આજે ખાસ કરીને નવસારીનો જિલ્લો, વલસાડના વિસ્તારોની અંદર, દમણ અને દાદરા નગર વિસ્તારોની અંદર જે બંગાળની ખાડીની સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર વલસાડથી લઈને સુરતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારે જોર જોવા મળશે, જેમાં પણ સૌથી વધારે વરસાદ આજે નવસારીના જિલ્લાની અંદર, વલસાડનો જિલ્લો, દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આજે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલીનો વિસ્તાર, ગીર સોમનાથના વિસ્તારોમાં ભારે વરસાદ પડવા અંગે આજે રેડ એલર્ટ આ બંને જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની ઉપર નજર કરીએ તો આજે રાજકોટના પંથકોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, દરિયાકાંઠાનો વિસ્તાર એટલે કે ભાવનગરના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું આજે ભારે દબાણ મજબૂત બનીને તીવ્ર અસરો કરતું જોવા મળી શકે છે. જો કે દક્ષિણ ગુજરાતની અંદર સુરતના વિસ્તારોની અંદર, તાપીનો વિસ્તાર, સાથે સાથે ડાંગના વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ આજ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના પંથકોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર અને બોટાદના જિલ્લાની અંદર આજે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે ભરૂચ અને નર્મદાના જિલ્લાઓની અંદર પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું જોર વધવાના કારણે ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ રાજ્યની અંદર આજે અત્યંત ભારે વરસાદ પડવાને લઈને અમુક વિસ્તારોમાં રેડ એલર્ટ, તો અમુક વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ વિસ્તારોમાં જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે અત્યારે સિસ્ટમનું ભારને તીવ્ર દબાણ કચ્છના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌથી વધારે તીવ્ર અસરો જોવા મળી છે અને આજે કચ્છની અંદર કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળશે અને જેમાં પણ ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત, ખાવડ અને રાપરના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવની સાથે મેઘરાજા પોતાનો મુશળધાર વરસાદ વરસાવતા જોવા મળશે. જેમાં આજે માંડવી, ગાંધીધામ, નળિયા અને લખપતના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અતિભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકવાને લઈને ભારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી 2 કલાકની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે અને કચ્છની અંદર પવનની તીવ્રતા સાથે અને વીજળીના ચમકારા સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની જો મિત્રો માહિતી મેળવતા નજર કરીએ તો આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગરના પંથકોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, સાથે સાથે ગીર સોમનાથની અંદર, વેરાવળ ઉનાના વિસ્તારોની અંદર દરિયાકાંઠે મહુવાના વિસ્તારોમાં, અલંગનો વિસ્તાર અને ભાવનગરના જિલ્લાની અંદર પણ મેઘરાજાની તીવ્ર અસરો જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન આજે ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી શકે છે. પવનોની ગતિવિધિની સાથે આજે રાજ્યની અંદર અમરેલી, જસદણ, બોટાદ સાથે સાથે ગોંડલ, રાજકોટના વિસ્તારોમાં, ચોટીલાના પંથકોની અંદર, સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાની અંદર પણ મેઘરાજાનું તાંડવ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રની અંદર આજે મુશળધાર વરસાદ વરસવાની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનીને ભારે ને રૌદ્ર સ્વરૂપ દર્શાવતું જોવા મળ્યું છે. લો પ્રેશર હવે ધીમે ધીમે ડીપ ડિપ્રેશનના વિસ્તારોમાં પરિવર્તિત થવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુરની સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં એટલે કે સંપૂર્ણ સંપૂર્ણ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને આજે અહેમદાબાદના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લાની અંદર 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે તાપમાન જોવા મળી રહ્યું છે. આમ આજે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનવાના કારણે દાહોદના જિલ્લાની અંદર, છોટાઉદેપુરના જિલ્લાની અંદર, વડોદરા, અહેમદાબાદના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે જોર વધવાના કારણે આગામી કલાકોમાં ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો અત્યારે કાળા ડિબાંગવાળા અને ઘોર પાણીથી ભરેલા વાદળો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઘેરાતા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ ભારે અને તીવ્ર અત્યારે સિસ્ટમ મજબૂત બનીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર અટવાયેલું ચોમાસું પણ હવે તીવ્ર બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે. આમ આજે ગુજરાતના અનેક પંથકોની અંદર મેઘરાજા મેઘતાંડવ દર્શાવતા જોવા મળશે ને જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. થરાદના પંથકોની અંદર, ખેડબ્રહ્મા, પાલનપુરનો વિસ્તાર, રાધનપુરના વિસ્તારોમાં, મહેસાણાના જિલ્લાની અંદર અને હિંમતનગરના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાને લઈને આજે આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જોકે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ ને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આજે આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારની અંદર, ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દક્ષિણ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. તો સાથે સાથે વચગાળાના વિસ્તારો, જેમાં સુરતનો વિસ્તાર, તાપીના વિસ્તારોની અંદર અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને અત્યંત ભારે અને ભયંકર વરસાદ વલસાડ, નવસારીના વિસ્તારોની અંદર, સાથે સાથે અત્યારે દાદરા નગર હવેલી, સાપુતારાના વિસ્તારોની અંદર અને દમણના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આજે દક્ષિણ ગુજરાતની અંદર તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે અત્યારે મધ્ય ભારતના વિસ્તારો એટલે કે નાગપુરના વિસ્તારોમાં પહોંચેલું વાવાઝોડું પણ હવે ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે, જેના કારણે સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો આ સંપૂર્ણ વિસ્તારોમાં લંબાયેલો જોવા મળ્યો છે અને અત્યારે ત્રણ સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળ્યું છે. એક સિસ્ટમ ગુજરાત ઉપર, બીજું વાવાઝોડું નાગપુરના વિસ્તારોની અંદર અને એક લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીમાં બનતી જોવા મળી છે. આમ ત્રણે ત્રણ સિસ્ટમો મજબૂત બનીને પોતાનું ભારેને તીવ્ર દબાણ અત્યારે ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી છે અને જેના કારણે આ પટ્ટાની અંદર અતિ ભયંકર વરસાદ આગામી કલાકોમાં જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્ય ઉપર જાહેર કરવામાં આવી રહી છે.